ગાંધીનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી લઈને ઉમેદવારો મેદાનમાં છે. ઉમેદવારો મોટી સંખ્યામાં સેક્ટર અગિયાર ખાતે રામકથા મેદાનમાં ઉમટ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆત કરી રહ્યા છે. ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની માંગ છે ઉમેદવારોની. ફોરેસ્ટની બીટ ગાર્ડની પરીક્ષા બાદ સીધા નામ જાહેર કરવામાં આવ્યા હતા. ચાર લાખ ઉમેદવારો આપી છે આ પરીક્ષા. ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ છે. ઓછા માર્કવાળા મેરિટમાં છે અને વધુ માર્ક્સવાળા મેરિટમાં નથી. ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં છે. હાથમાં પોસ્ટર સાથે મેદાનમાં ઉમટ્યા છે. મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા છે સેક્ટર અગિયાર ખાતે.
જે અમારી માંગણી એવી છે, અમે સતત પાંચ દિવસથી સરકારને રજૂઆત કરીએ છીએ, અલગ અલગ જગ્યાએ આવેદન પત્રો આપ્યા છે. અમે સરકારને અમે ખૂબ રજૂઆત કરી, છતાં પણ અમારી કોઈ બી માંગણી આ લોકો સાંભળવા માટે તૈયાર નથી. એને લઈને આજે અમે અમારી રજૂઆત કરવા માટે ગુજરાતના દરેક ઉમેદવારો ભેગા થયા છીએ કે અમારી માંગણી છે તમે ખાલી સાંભળો તો ખરી એમ. એટલે અમારી એ માંગણી છે કે અમારું જે સીબીઆરટી પદ્ધતિથી જે એક્ઝામ લેવાની છે એમાં જે છ હજાર પાંચસો લોકોને બોલાવ્યા છે એ લોકોના માર્ક્સ નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ જાહેર કરે અને દરેક વિદ્યાર્થીના માર્ક્સ છે એ વહેલી તકે બતાવે. અને બીજું કે સીબીઆરટી પદ્ધતિ છે એ ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓમાંથી રદ કરો અને જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ચારસો જગ્યા જે હજી પણ ખાલી પડી છે તો ન્યાયના રૂપે અમારે ચારસો જગ્યા હજી પણ અમને વધારી દો. બસ અમારી આ જ માંગણી માંગણી છે અને સરકારને રજૂઆત.
તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી લઈને ઉમેદવારો મેદાનમાં આવ્યા છે, શું છે સમગ્ર વિગતો, શું છે ઉમેદવારોની માંગ?
ચોક્કસ, છેલ્લા કેટલાક દિવસથી ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને જે વિવાદ થયો છે તેને લઈને આજે ઉમેદવારો ગાંધીનગર સેક્ટર અગિયાર જે રામકથા મેદાન છે ત્યાં ઉમટ્યા હતા. મોટી સંખ્યામાં તેઓ ઉમટ્યા હતા અને તેઓની એક જ માંગ હતી કે છેલ્લા એક અઠવાડિયાથી અમે રજૂઆત કરી રહ્યા છીએ, છતાં પણ જે સરકાર તેમની વાત સાંભળતી નથી. જે ભરતી પ્રક્રિયામાં જે સીબીઆરટી પદ્ધતિ છે તે નાબૂદ કરવામાં તેની માંગ છે. તો ફોરેસ્ટની બીટગાર્ડની પરીક્ષા લીધા બાદ સીધા નામ જાહેર કરવામાં આવ્યા છે. જે પર્સન્ટેજ જાહેર કરવા જોઈએ, જે માર્ક જાહેર કરવા જોઈએ તે માર્ક જાહેર કર્યા નથી. તેને લઈને ઘણી વિસંગતતા જોવા મળી છે. ચાર લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે અને ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ તેઓએ કરી હતી, કારણ કે જે એકસો વીસ થી નીચે અથવા એકસો વીસ જેટલા માર્ક છે તે લોકોના નામ જે મેરિટમાં છે અને એકસો ચાલીસ થી વધારે જે માર્ક હોય તે લોકોના નામ મેરિટમાં નથી. તેને લઈને પણ ઘણો વિવાદ થયો છે. ટીસીએસ કંપનીના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લઈ રહી છે અને તેઓ માત્ર અંગ્રેજી જ જાણે છે અને પેપર જયારે ગુજરાતીમાં નીકળે છે ત્યારે તેમાં પણ સમજવામાં ખૂબ ઉમેદવારોને તકલીફ પડી રહી છે અને સીબીઆરટી પદ્ધતિ અને એમાં તેમને જે ઉમેદવારો છે તેમને વિશ્વાસ નથી અને છેલ્લા એક અઠવાડિયાથી તેઓ આ મુદ્દે આંદોલન કરી રહ્યા છે, સરકારમાં અલગ અલગ રીતે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ સરકાર તરફથી સાંભળવામાં ના આવતા આજે તેઓ મોટી સંખ્યામાં અહીં ગાંધીનગર સેક્ટર અગિયાર ખાતે રામકથા મેદાનમાં ભેગા થયા છે. જી
જી વિરેનજી, કેટલા કેટલા સમયથી ઉમેદવારો આ માંગ કરી રહ્યા છે અને આજે આંદોલન કરી રહ્યા છે વિવિધ રીતે, તો કઈ દિશા તરફ જઈ શકે છે આંદોલન આગળ?
જી ચોક્કસ, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે છેલ્લા એક અઠવાડિયાથી તેઓ પોતાની રજૂઆત કરી રહ્યા છે. એક અઠવાડિયાથી આંદોલનની જે પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે, પરંતુ સરકાર દ્વારા કોઈ જવાબ આપવાનો નથી આપ્યો. તેમણે સરકારમાં પણ રજૂઆત કરી છે, અલગ અલગ ફોરમ ઉપર રજૂઆત કરી છે, પરંતુ કોઈ પોઝિટિવ જવાબ ના આપતા આજે તેઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ભેગા થયા છે અને આખા રાજ્યમાંથી જેટલા પણ ઉમેદવાર હતા તે તમામ આજે ગાંધીનગર સેક્ટર અગિયાર રામકથા ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે.
જી જી
જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં છે. ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. સેક્ટર અગિયાર ખાતે રામકથા મેદાનમાં ઉમટ્યા છે.